Jay Swaminarayan. શ્રીજી ચરિત્રના આજના આપણે વિડીયોમાં આપણે એક પ્રસંગ જોવાના છીએ. મારા જનને અંતકાળે જરૂર મારે આવવું, બિરુદ મારું એ ન બદલે તે સર્વજનને જણાવવું. હરિભક્ત હેમંત ભાટને અંતકાળે શ્રીજી મહારાજ માણકીએ ચડીને સાથે સવારી લઈને તેડવા પધાર્યા. ચરોતરમાં આવેલ બામણ ગામમાં ભાટ હેમંતભાઈ નામે બહુ સારા હરિભક્ત હતા. જે દિવસથી satsang થયો ત્યારથી સદાય શ્રીજીની આજ્ઞાને અનુસારે વર્તતા ને પંચવર્તમાનના ધર્મ નિયમને બરોબર પાળતા ને સંતો હરિભક્તોનો બહુ મહિમા જાણતા. સમય જતાં એક વખતે તેને શરીરે મનવાળ આવ્યો ને દેહ મેલવા ટાણું થયું. ત્યારે શ્રીજી મહારાજ પોતાના ભક્તજનને અંતકાળે તેડવા કાયમ પધારે છે એ પ્રણને ચરિતાર્થ કરતા માણકીએ ચડીને સાથે સવારી લઈને તેડવા પધાર્યા. એ સમયે ગામમાં બ્રાહ્મ પોળમાં ઘણાક બ્રાહ્મણો બેઠા હતા. તેમાંના એક જણને શ્રીજી મહારાજની સવારીના દર્શન થયા ત્યારે તે બોલ્યો જે, ભાઈઓ, મેં સ્વામિનારાયણની સવારી દીઠી, તે તમારે જોવી હોય તો ચાલો સૌ બ્રહ્મપોળથી બહાર નીકળો તો દેખાડું. તે સાંભળી તેની સાથે બેઠેલા ઘણાય માણસો ત્યાંથી ઉઠીને જોવા ગયા. તે સમયે તેમાંના ઘણાકને શ્રીજી મહારાજના દર્શન થયા. તે વખતે એક સોની પોતાની દુકાનમાં બેઠો હતો, તેને પણ શ્રીજી મહારાજના તથા સવારીના દર્શન થયા ને પછી ત્યારથી શ્રીજી મહારાજ મંદિરમાં ગયા. ત્યાં મંદિરે અરૂપાનંદ સ્વામીનું મંડળ હતું ને સ્વામી પોતે શરીરે થોડા માંદા હતા. તેમને શ્રીજી મહારાજે દર્શન દીધા ત્યારે અરૂપાનંદ સ્વામી તો અતિ હરખભર્યા હાથ જોડીને બોલ્યા છે, હે મહારાજ, તમે મારા ઉપર કૃપા કરીને આ અવસરે ભલે પધાર્યા, હવે મને તમારા ધામમાં તેડી જાઓ. ત્યારે ભક્તવત્સલ ભગવાન શ્રી હરિ કહે, સ્વામી, અમે તમને તેડવા નથી આવ્યા, અમે તો હરિભક્ત હેમંત ભાટને તેડવા આવ્યા છીએ. એમ કહીને શ્રીજી મહારાજ હેમંત ભાટને ઘેર ગયા ને તેને દર્શન દીધા. ત્યારે તેઓ બહુ હરખ પામ્યા ને ખાટલે બેઠા થઈ ગયા અને હાથ જોડીને ઘણી ઘણી સ્તુતિ કરી ને તુરંત જ પોતાના સંબંધીઓને કહ્યું, આ જુઓ ને, શ્રીજી મહારાજ મને તેડવા પધાર્યા છે. તેમની ભેગો હું ધામમાં જાઉં છું. તમે સહુ એમનું ભજન કરજો અને શ્રીજી મહારાજની આજ્ઞાઓને ખબરદાર થઈને પાળજો, તો એ તમને પણ અંતકાળે તેડવા આવશે. એમ સહુને કહી Swaminarayan Swaminarayan ધૂન કરો એમ કહ્યું. તે સાંભળી સહુ ઘરના સભ્યો ભજન કરવા લાગ્યા. એ સમયે પોતે મનની વૃત્તિ પાછી વાળીને શ્રીહરિના સ્વરૂપમાં જોડીને પંચમહાભૂતના દેહનો ત્યાગ કરીને દિવ્ય દેહે શ્રીજીની સાથે ચાલ્યા. શ્રીજી મહારાજ પોતાના ભક્ત હેમંત ભાટને સાથે લઈને પાછા મંદિરમાં આવ્યા. ત્યારે અરૂપાનંદ સ્વામી બોલ્યા જે, હે મહારાજ, મને પણ તમારી સાથે ધામમાં તેડી જાઓ. આ દેહમાં કંઈ માલ નથી. ત્યારે હસતા હસતા હરિ કહે, સાધુરામ, હમણાં તમારો દેહ નહીં પડે ને તમારો રોગ છે તે 5-6 દિવસ પછી મટી જશે. એટલું કહી મહારાજ અંતર્ધ્યાન થઈ ગયા. પછી અરૂપાનંદ સ્વામીએ તે બધી વાત સંત તથા હરિજન આગળ કરી. તે સાંભળીને સહુ આશ્ચર્ય પામ્યા ને 5-6 દિવસ પછી શ્રીજી મહારાજના કહેવા પ્રમાણે તે સ્વામીનો રોગ મટી ગયો ને સાજા થયા. શ્રી હરિચરિત્ર ચિંતામણી ભાગ 3માંથી. જય સ્વામિનારાયણ. હરિભક્તો, મારી આ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આ વિડીયો તેને તમે લાઈક જરૂરથી કરજો, બીજા બધાને શેર કરજો તથા તમારા કંઈ સુઝાવ હોય તો નીચે કમેન્ટમાં જરૂરથી જણાવજો. જય સ્વામિનારાયણ.